તમારે આંકવાની છે?
હા, આ જો પેલી વાર સ્કૂટી પકડી છે, એક્ટિવા.
હારી લાગે.
કેવી લાગે? ફેમિલી સડાતા સડાઈ ગયું, ઉતરવામાં બધાને રાઈટ નખવી દીધી અમે. ઈસવીસન 1778માં બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું અને 1802માં બે સુધી બનાવ્યો હતો, પણ HawaMahal પૂરો થયો નથી. જય શ્રી રાણકદેવીમાં વઢવાણથી જુનાગઢ જવા માટેનું ભોંયરું જો અહીંયા છે.
ને વઢવાણવાળાને શ્રાપ આપ્યો છે કે ભોગાવામાં તમારે પાણી નહીં રહે.
હા.
પાળિયા છે ને એ બધા રાતે હાજર થાય છે, બધા રાતે જે ઈ
હા હા, હાજર થાય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે ને? આપણે બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત અલગ લોકેશન ઉપર વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે આપણે, કારણ કે આપણે છે સુરેન્દ્રનગર, એટલે જો આજે જવાનું છે ફરવા. વાગી ગયા છે 5, 5 વાગે આપણે ફરવા જવાનું છે. મસ્ત મસ્ત બધા તૈયાર થઈ ગયા છે. સ્ટાર્ટિંગ ફેનિલભાઈ પાસેથી. કામડા થઈ ગયો તૈયાર?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે ફરવા જવાનું છે.
યાજ્ઞિક અત્યંત ઓહો હો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અવાજમાં થોડો પ્રોબ્લેમ છે. આજે જવાના છે HawaMahal જોવા અને એ એવો અંદાજ આપણે હું કહું છું કે કદાચ ભારતમાં બે જ જગ્યા એવી છે, એક જયપુરમાં કે ઉદયપુરમાં ત્યાં HawaMahal છે અને એક અહીં સુરેન્દ્રનગરમાં HawaMahal છે. તો એની વિઝિટ કરવા આપણે જઈએ છીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો એટલે તમને બહુ એટલે બહુ મજા આવશે.
મમ્મી, તો દિલવાળા ચશ્મા, દિલવાળા ચશ્મા,
ફૂલ
વાહ વાહ, મસ્ત. મોટા બન બધે આવે છે કા?
ચલો ચશ્મા ચશ્મા.
બધા તૈયાર થઈ ગયા છે.
હાલો મોટા બા, તમે આવો ને.
હા,
મોટા બા આવે છે, દીપકભાઈ ને એ બધે આવે છે, જ્યાં બધાય આવે છે, દાદા ને બા ને બધાયને આવવાનું છે. આપણે એક મોટી ગાડી અને બે ટુ વ્હીલ, ત્રણ વસ્તુ લઈને જવાનું છે. જેટલા સામે એટલું બેસી જવાનું છે અને આપણે જઈએ હવે HawaMahal, કારણ કે અમે ફર્સ્ટ ટાઈમ જ થઈ. તો સારું, હાલો જઈએ આપણે હવે. આ તૈયાર થઈ ગયા ને એટલે બધાય લોકોને જવાનું છે આપણે HawaMahal ફરવા.
બે તો લઈ તો જાનુ ને નાને આને તો લઉં છું, અમે ચાર થઈ છીએ.
નીતાની તૈયાર થઈ ગયા, તમારે આવવાનું છે?
ચાર ને
હાલો તો મોટા બને આ બે દેરાણી જેઠાણી, આ મારા દેરાણી. હાલો આ બધા આવે છે, ટીલીબેન ને બિલીબેન ને. હાલો એક્ટિવા વાળી આવવાનું કર. તમારે આંકવાની છે?
હા, આ જો પેલી વાર સ્કૂટી પકડી છે, એક્ટિવા.
હારી લાગે, મસ્ત મસ્ત લાગે.
કેવી લાગે? ના, હું હતું બેન જો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ હવા મહેલે, જે આપણે વઢવાણ કહેવાય ને, વઢવાણ, એ વઢવાણની અંદર આવેલો છે HawaMahal. બહુ એટલે બહુ પ્રાચીન સમયનો છે HawaMahal, બહુ જોરદાર છે અને આમ યુનિક છે. આપણે તો ફર્સ્ટ ટાઈમ છે, કદાચ તમે કોઈના વિડીયો જોયા હોય. અને એક નંબર એટલે એક નંબર, કાંઈ ઘટે એમ નથી. આ હું જો હમણાં જાય અહીંયા.
હા હા હા, અરે વાહ, જો આ છે HawaMahal, એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. હવે છે ને આને ઉપરનું કાંઈ કામકાજ થતું જ નથી. એ કેમ લાગ્યો તને HawaMahal?
મસ્ત.
અમારે ભાણકી બેનને પૂછવું છે, અહીંયા શું છે, આનો ઇતિહાસ શું છે?
આપણે જો HawaMahal જોવા એ એવા મસ્ત મસ્ત HawaMahal છે આ રીતના ક્યાંક ઉપર જવાનું છે આપણે. એમ તો એટલી સીડી છે, બીજી સીડી છે નહીં.
જો અહીંયા છે ને આગળ, બસ અહીંયાથી જ ચડવાનું છે. જો અહીંથી વઢવાણના રાજા હતા ને, એમને જે એક સપનું હતું આ મહેલનું, એ સપનું અધૂરું રહી ગયું. કારણસર એમના રાણીનું જે એમના પત્ની હતું, મહારાણી હતું, એનું કારણસર અવસાન થયું અને એમના થકી અમને મહેલ બનાવવાનો હતો આ વઢવાણ HawaMahal. તો કારણસર અવસાન થયું તો અટકીને રહી ગયો, એટલે રાજાનું એક સપનું હતું ને અટકીને રહી ગયો. જો આવી રીતના અહીંયા એનો ઇતિહાસ છે અને બહુ એટલે બહુ મસ્ત છે. અને ખાસ ઈસવીસન 1778માં બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું અને 1802માં 2 સુધી બનાવ્યો હતો, પણ HawaMahal પૂરો થયો નથી હજી. એટલે જો આ બધા સીડા માંડ માંડ સડાડ હોય, ડેન્જર છે હો ભાઈ. આ ચડવાનો છે, આ બાજુ આવવાનું બહુ ડેન્જર છે હો. આ બધા અહીંયા છે, આ બધા છોકરાને બધાને અહીંથી લઈને અહીંયા ચડાવ્યા છે.
એ આવતા રહ્યા જો.
જો અમે તો અહીંયા આવી ગયા, પણ થોડુંક આમ આકરું છે હો, પછી એક નંબર હો HawaMahal. જો મસ્ત છે HawaMahal. કા ઋતુ, તમે તો અહીંયા આવતા હશો ને અવારનવાર?
હા, અમે તો આવીએ. કોઈ બી મહેમાન આવે ને એટલે અમે પહેલા અમને બતાવવા લાવીએ અહીંયા.
હે, મસ્ત છે.
હા.
જો અહીંયા બહુ એટલે બહુ મસ્ત છે.
હવે આને લઈ લો આ ટેણીને.
અને આ જો કેવું થઈ ગયું, જો જા મારા પટેલ બધાને લઈને આવી ગયા અહીંયા HawaMahal જોવા.
આ તો ટેણી ઉપર ચડી.
કા કા કેવું લાગ્યું તને?
હાલો જોવા કે બધા. હા, મસ્ત છે.
હે, ત્યાં તો હું ઉપર હુકમ ચડી ગયો હેઠો રે નહીં હે.
જોવા આવ્યો.
અને અહીંયા છે ને ખોડિયાર માતાજીનું મંદિર જેવું છે. અને આ વડલો છે ને બહુ જૂનો છે. ઓલો પીપર છે, સોરી પીપર છે ને બહુ એટલે બહુ જૂની છે, પ્રાચીન સમયની આ પીપર છે એવું અહીંના બધા માણસો કહે છે. અને સામે છે ને અહીંથી દેખાય ને એ તળાવ છે, જો છે ને આખું તળાવ છે ને કમળનું ભરેલું તળાવ છે. જો આ જગ્યા છે. અને આ જો કેટલા જૂનો, કેટલા વર્ષ જૂનો છે, હવે 200 વર્ષ ઉપર જૂનું છે આ મહેલ, હજી અટકીને છે. અહીંયા બધા ફોટા પાડે છે ને આવું કરે છે, ઊભા રહી ગયા.
બધા ઊભા રહી ગયા. અને આની પાછળ છે ને તળાવ હોતન છે.
હવે નથી આમ એડજસ્ટ થાય એમ, કવર તો કરવું છે પણ નથી થાય એમ, કેમ કે જો અહીંયા ઝાડવાન આવી રીતના છે બરાબર. ફેમિલી સડાતા સડાઈ ગયું, ઉતરવામાં બધાને રાઈટ નાખવી દીધી. અમે બધા હલવાડા, આમ બે જણા અહીંયા હલવાડા. હવે હે આ કરવું હું હવે, સડાતા સડાઈ ગયું અહીંથી, પણ એટલું ડેન્જર છે ને આ બધા નીચે ઊભા.
આપણે ઠેકડો મારી જાવ એમ કરવું.
આ બધા અહીંયા છે, કાંઈ ને એવું કોશિશ કરશું થોડી ઘણી. ફેમિલી જો મારા પપ્પા છે ને ઓલે પણ બધે જઈએ એવા, હું નથી ક્યાંય અમે ફરવા ગયા, એ બધે ફરી આવ્યા. બોલો, આખો મહેલનું નિરીક્ષણ કરી આવ્યા. જો અહીંયા બધી બહુ મસ્ત છે. જો અંદરથી જો આવી રીતના છે. જો કેવો પ્રાચીન બધો પથ્થર ને કેવું લાગે, જો કેટલું ડેન્જર છે, મસ્ત છે, એક નંબર. જો આ છોકરા તો અહીંયા આટા મારે.
આમ અંદરથી ને અંદરથી જવાનું આમ.
મહેલમાં એમ જ હોય. આ બ્લોક નાખેલા છે, જો અહીં બ્લોક ફિટ કરેલા છે. આ પથ્થરને કેવા છે જો, આ બધા ખાના બનાવેલા. જો અહીંયા બધે અહીંથી તળાવ ને એવું લગભગ દેખાતું હોય છે કા. હવે જો હવે ફેમિલી આપણે આવી ગયા છે તળાવે. જો આ મસ્ત તળાવ છે અને આ બાજ એટલું છે ને, આ બધા કમળ છે. જો આ કમળ છે, કેટલા મસ્ત ખીલેલા કમળ છે. એક નંબર ઓ ભાઈ, એક નંબર નજારો છે ઓ. બાકી જો અહીંયા આ બધા આવી જશે, બતક મસ્ત છે અહીંયા. જો આ બધા આવી ગયા.
અને આ મહેલ કઈ રીતના બનાવ્યો તો ખબર તમને? આ મહેલ એ રીતના બને કે રાણીને તળાવ બતાય એમ.
હા, આ પછી ડેવલપર કરીને કર્યો અને આ રાણીને સ્પેશિયલ તળાવ દેખાય ને એટલા માટે. હવે ફેમિલી આપણે આવી ગયા છીએ રાણક દેવીના મંદિરે, જે અહીંયા વઢવાણમાં જે કિલ્લો છે ને ત્યાં આવેલું છે. અને જો ફરતો આખો કિલ્લો છે. આ જો ઉપરકોટમાં કેમ કિલ્લો છે એવી રીતના કિલ્લો છે અહીંયા. અને કિલ્લાની અંદર છે ને જો આવી રીતના અહીંયા છે, બધો વસવાટ છે અહીંયા કિલ્લાની અંદર. જો આ બધા અહીંયા ઊભા છે. જો આ કિલ્લો છે ને આખો અહીંયા, જો જૂના જમાનાનો, જો આ કેવું છે આ મેડિયું જૂના જમાનાની કા.
આખા વઢવાણમાં આ રીતના દિવાલ બનાવેલી છે.
હા, આખા વઢવાણમાં જો પાછળ તમે જોઈ શકતા છો, આ મેન ગેટ છે એનો. અને આ ફેમિલી ખાસ કરીને છે ને ભોગાવો નદી છે ને એને કિનારે જ છે. અને ભોગાવા નદીને છે ને શ્રાપ આપેલો છે રાણક દેવીએ કે અહીંયા પાણી કોઈ દી ટકતું જ નથી ભોગાવો નદીમાં. કાંઈ નહીં, આપણે દર્શન કરી આવીએ મંદિરે, બહુ એટલે બહુ મજા આવશે અને તમને મસ્ત દર્શન કરાવું. તો ફેમિલી આપણે આવી ગયા છે હવે રાણક દેવીના મંદિરે અહીંયા દર્શન કરવા માટે. અને બહુ પ્રાચીન મંદિર છે, જોતા તો એવું લાગે છે બહુ એટલે બહુ જૂનું મંદિર હોય ને એવું. હમણાં તમને દર્શન કરાવું. તો અહીંયા બધા આવી જશે, તો અહીંયા બધા બેઠા દર્શન કરવા માટે. અને જો અહીં વડ છે, જો મસ્ત વડલો છે, જો કેવડો મોટો છે, જોરદાર વડલો છે અહીંયા, બહુ મસ્ત છે. હવે જઈએ અને તમને દર્શન કરાવીએ રાણક દેવી માતાના. જો અહીંયા મસ્ત મંદિર છે રાણક દેવી માતાનું. આપણે તો પહેલી વાર આવ્યા છીએ એટલે આમ અજીબ લાગે. જય રાણક દેવી માતા.
હવે પૈસા વાત આઈ.
તો મસ્ત મંદિર છે Ranakdevi માતાનું. અને આ મંદિર જો પ્રાચીન કેટલું છે તો હમણાં તમને બતાવું કેટલું જૂનું છે. જો તો તમને જોતા જ ખ્યાલ આવી ગયો હશે. આવી રીતના બહુ એટલે બહુ જૂનું છે, લગભગ આના ઘણાય વર્ષો થઈ ગયા છે. કેમ કે ઇતિહાસ તો બહુ કાંઈ ખબર નથી આપણને. તો ફેમિલી આ જે ગઢ છે ને અહીંયા, આ જે જગ્યા છે ને, જો પાળિયા જુઓ તમે, આ જે સુરાપુરા દાદા કહેવાય ને, જે સુરવીર થઈ ગયા હોય, જો અહીંયા બધી, અહીંયા બધાય સુરાપુરા દાદા છે. સુરવીર થઈ ગયા હોય ને તો સામે બધાય પાળિયા છે. આપણે સુરાપુરા દાદા કહેવાય ને, જો સામેથી બધેથી નકરા પાળિયા છે. જો જો આ બધા કહેવાય ને રાજાશાહીમાં ભાઈ, એનું તો યાર નામ છે ને. અને આ જે જેટલા છે ને અહીંયા ફેમિલી, એ જે બધા પાળિયા ને એની મૂર્તિ છે અને શિવલિંગ ને એવું બધું છે અહીંયા. જો ફરતે અહીંયાથી માંડી અહીંયાથી આખો રાઉન્ડ લાગી જાય છે, જો આ ફરતું બધું આવી જાય છે, તો સામે સુધી બધું આવી જાય. હું અંદર તો તમને બધું નથી બતાવી શકવાનું, કેમ કે બહુ ઓલું થઈ જાય. અને અહીંયા તમને બતાવું છું, અહીંયા બધાય પાળિયા છે, અહીં દિવાલે બધે લાગેલા. જો સામેથી લઈને જો આ બધાય સુરાપુરા પાળિયા, ઓલી કહેવત નથી, પાળિયા થઈને રે પૂંજાવું. જો અહીંયા લખાણ છે બરાબર ફેમિલી, તમે સ્ટોપ કરીને વાંચી લેજો. આમાં હું તો તમને બધું નહીં સમજાવી શકું. જો આવી રીતના છે, બધા પાળિયા જ છે ફેમિલી. અહીંયા જો એક બોડિયું મારેલું છે કે વઢવાણથી જુનાગઢ જવા માટેનું અહીંયા ગુફા છે. સરસ મજાની. અમારે બે ભાણકી બેને જો પકડ્યો, આ જો વાંચી લો. જય શ્રી Ranakdevi માં વઢવાણથી જુનાગઢ જવા માટેનું ભોંયરું જો અહીંયા છે. અહીંયાથી આ બુરી નાખ્યું છે અહીંયા, હાલમાં તો અત્યારે બુરાઈ ગયું છે, પણ અહીંયાથી હતું ડાયરેક્ટ જુનાગઢ જવા માટેનું.
હાલમાં તો પુરાઈ ગયું છે.
આવા તો યાર આપણા ગુજરાતમાં બહુ એટલે બહુ ઇતિહાસ છે, બહુ મોટા મોટા. કાંઈ નહીં, હવે અહીં વિઝિટ તમને કરાવ્યું, હવે અહીંથી આગળ જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહો, તમને મજા આવશે આગળ. તો ફેમિલી આપને છે ને અહીંયા એક અમારા અહીંયા બા મળી ગયા છે. અહીંયા આપણે Ranakdevi માતાનું મંદિર છે ને અહીંયા નીચે છે. તો આના ઇતિહાસ વિશે છે ને આ બા આપણને કહે છે બે શબ્દ. તો બા કેવી રીતના શું ઇતિહાસ છે?
રાણી દેવી જ્યારે જુનાગઢમાંથી અહીં આવ્યા ત્યારે એમને એવી પરિસ્થિતિ હતી કે એમને સતી થવું પડતું હતું.
હા હા
એટલે એમને આ વઢવાણવાળાને બધાને એવું કીધું કે તમે મને દેતવા આપો, એટલે કે અગ્નિ.
હા હા
તો એમને બધાએ ના પાડી વઢવાણવાળાએ કે જો તમે એટલા સતી હોય તો તમે આપોઆપ અગ્નિ પ્રગટાવો, તો એમને જમણા અંગૂઠામાંથી અગ્નિ પ્રગટાવીને એ સતી થયા.
હા હા હા
તેદુનો એમને વઢવાણવાળાને શ્રાપ આપ્યો છે કે ભોગાવામાં તમારે પાણી નહીં રહે.
હા,
બીજું કે તમારે ગઢ ફરતા જે અંદર બધા જે રહેશે ને એમના ચૂલામાં રાતે દેતવા રહેતો નથી. ગઢની બહાર જે રહેતા હોય એમને બધાને દેતવા છે. એ પછી જાતે સતી થયા,
એટલે રસોઈ બનાવે ત્યારે પછી દેતવા નો રે
બરાબર.
ન રે, રખ્યા થઈ જાય.
એવું છે. હે જો
હા, વઢવાણવાળાને એટલો શ્રાપ છે.
હા
અને જમણા અંગૂઠામાંથી એમને અગ્નિ પ્રગટાવી અને જાતે સતી થયા.
અહીંયા સતી થઈ ગયા હતા.
હા, અને બીજું જે પણ કોઈ બેન અહીંયા આવે એમને પેટ બાળક ન ભરતું હોય તો એમને એમની બાધા રાખે એટલે એમને આપોઆપ પેટ ભરવાનું થઈ જાય.
હા હા, સાચી વાત છે.
એટલું
બાળક પેટ ભરવા મળે એમ.
હા હા
બાળક પેટ, આ પેટ ધાવણ ન આવતું ને.
હા, ધાવણ ન આવતું હોય ને એ ધાવણ આવે એમ.
હા.
હા હા, એમનું એટલું હજી ઓલું છે.
તો ફેમિલી, જો આનો ઇતિહાસ આવો આવી રીતના હતો. આજે Ranakdevi માતાનું જે મંદિર છે ને, આ પ્રાચીન સમયથી છે. અંદાજે તો આનો તો ઇતિહાસ ગણો ને તો આમના તો 1000 વર્ષ થઈ ગયા છે, પણ મંદિરના આપણે અંદાજ મારીને તો કમસે કમ 500થી 700 વર્ષ ઉપર થયું છે આમનું.
અને બીજું આ રાતે અહીંયા કોઈ રહી નથી શકતું. આ બધા જે પાળિયા છે ને એ બધા રાતે હાજર થાય છે.
હા હા, હાજર થઈ છે.
બધા રાતે જે એ વખતે જે લડાઈ થઈ હતી ને એ જ રીતની અહીંયા થાય છે લડાઈ.
હા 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 હા, સાચી વાત છે.
બધા જે પાળિયા, કેટલા પાળિયા, બધા પાળિયાના ફોટા
હા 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 હા, બધે
હા, પાળિયા છે
લીધા.
બતાવ્યું, બધું બતાવ્યું મેં.
આગળ બતાવ્યા આપણે, પાળિયા બધાય બતાવ્યા છે.
હા, એ બધા પાળિયા અત્યારે હાલમાં અત્યારે એવું રીતે છે.
હા, જો જાગૃત મેં આ બા જે કહે છે ને વાત સાચી છે. જે હમણાં પાળિયા બતાવ્યું ને, અને પાળિયા જે છે ને કોઈ દિવસ એમને થતા નહીં. પાળિયામાં એટલો હાંસ ને ઇતિહાસ હાલની તકે પાળિયામાં સમાયેલો હોય. એટલે બાએ જે કીધું ને એ તો હું 100% માનું છું, કેમ કે પાળિયા છે ને, તમે અહીંયા જ રહો છો ને?
એમની વાંહે ખપી ગયા છે, એમની વાંહે.
જો આ બેન ને આ બા ને માં તમારે દીકરી જ છે ને, એ જો અહીંયા જ રહે છે ને એટલે એમને ઇતિહાસની ખબર જ હોય.
હા.
પણ કાંઈ નહીં, આવા ઇતિહાસને જો ધાર્મિક વિડીયો આપણે બનાવીને મને બહુ એટલે બહુ આનંદ થાય. એટલે બાને મેં કીધું, મેં તમે બે શબ્દ જણાવો ને તો અમને પણ ખ્યાલ આવે. ફેમિલી, આપણે હવે છે ને ત્યાં Ranakdevi ના મંદિરેથી હવે નીકળીને આવી ગયા છે ગણપતિ બાપાના મંદિરે. બહુ મસ્ત મંદિર છે, જો આખું આરસ પથ્થરનું બનાવેલું છે મંદિર. એક નંબર મંદિર છે. ઘંટ જો કેવા છે, જો કેટલા જોરદાર છે. હમણાં હું તમને સંભળાવું, બહુ એટલે બહુ મસ્ત છે. જો કેવડા મોટા મોટા, જો જો આ તો જો નો વાગ્યો, કેટલો જોરદાર અવાજ આવે. આલીશાન મંદિર છે, જો મસ્ત મંદિર છે. ઉપર જો એક નંબર હો, એક નંબર મંદિર છે, મસ્ત મંદિર છે. જો અહીંયા આવી ગયા ગણપતિ બાપાનું મંદિર. જય ગજાનંદ ગણેશાય નમઃ.
હા ફેમિલી, આપણે આવી ગયા છે નકટી વાવના મેલડીમાંના દર્શન કરવા. આપણે બીજી વાર આવી ગયા છીએ. હવે આ બધાને લઈને આવી ગયા છે. જો આરતી ચાલુ છે મેલડીમાંની. ફેમિલી, આ બધાને દર્શન કરવા હતા ને નકટી વાવના મેલડીમાંના, આ બધાને તો દર્શન કરવા લાવી ગઈ છે આપણે અહીંયા. આ બધા આવી ગયા મોટા બાન બધા, કેમ કે આ તો ઘણી વાર આવી ગયા છે. તો જો બધા મસ્ત દર્શન કરી લીધા ને,
દર્શન મજા આવી ગઈ દર્શન કરીને.
અને આનો ઇતિહાસ વિશે તો આપણે ઓલરેડી આપણે આગળના વ્લોગમાં કહી જ દીધું છે. તો ફેમિલી, હવે આજનો વ્લોગ અહીંયા કરીશું પૂરો આપણે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.